દક્ષિણ ગુજરાતમાં સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલો દાંડીનો દરિયો. ઉનાળુ વેકેશનની રજાના સમયગાળામાં લોકો મજા માણવા માટે દાંડીના દરિયાની મુલાકાત લે છે. હાલ રજાના સમયગાળામાં 5000થી વધુ લોકો અહીં આવે છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થાના અભાવે 7 લોકો દરિયાના પ્રવાહ સાથે વહી ગયા. દરિયામાં ભરતીના સમયે અચાનક પાણી આવી જતા રાજસ્થાની પરિવારના 7 લોકો ડૂબ્યા, જેમાંથી 3 લોકોને બચાવી લેવાયા, જ્યારે 4 લોકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું. તંત્રએ દાંડીના ઐતિહાસિક સ્થળે 150 કરોડ રૂપિયાનું દાંડી મેમોરિયલ બનાવી સહેલાણીઓને આકર્ષવાનો પ્રયાસ કર્યો, પરંતુ પૂરતા પ્રમાણમાં સુરક્ષાની વ્યવસ્થા કરાઈ નથી. માત્ર 2 હોમગાર્ડના જવાન મૂકી સંતોષ મનાયો છે. કોઈપણ પ્રકારના સાઇનબોર્ડ મુકાયા નથી, જેથી સહેલાણીઓના જીવ જોખમમાં મુકાયા છે.
રોજ 12 તારીખે દાંડી બીચ ખાતે એક 1:30થી 1:45 વાગ્યાના અરસામાં 7 લોકો દરિયામાં તણાઈ ગયા છે અને ડૂબી ગયા છે તેવા સમાચાર આવ્યા હતા. આ ખબર મળતા જ ત્યાં જે હોમગાર્ડ ડ્યુટી પર હતા તે લોકો દરિયામાં બચાવની કામગીરી માટે ઉતર્યા હતા. 3 લોકોને એ લોકો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી શક્યા હતા અને એમને બચાવીને કાંઠે લાવી શક્યા હતા. 4 લોકો મિસિંગ હતા, તેમનો કોઈ અતોપતો મળતો નહોતો.
ગઈકાલે જે દાંડી દરિયા કિનારે જે ઘટના બની છે, તો એ ઘટના ખરેખર બહુ દુઃખદ ઘટના છે કે એક એક કુટુંબ પરિવારના જે 4 લોકો ડૂબી ગયા હતા, તો એ ચારે ચાર લોકો દરિયામાં જે ગરકાવ થઈ ગયા, તો એ લોકોને આ દરિયાનો અનુભવ નહોતો એટલે આ ડૂબી જાય છે આ લોકો. તો તંત્રને હું એક માગણી કરું છું કે અહીંયા એવી કોઈ સુવિધા પૂરી પાડો કે જેથી આવા જે લોકો અંદર જાય છે દરિયામાં, તો અહીંયા કોઈ તરવૈયા મૂકો, લાઈફ જે જેકેટ આવે છે એ જેકેટ પણ અહીંયા રાખો અને એ રીતના જે તરવૈયા મૂકે તો એ લોકોને બચાવી શકાય. તો એ રીતના આ ગઈકાલે પણ જો આ કદાચ આ વ્યવસ્થા હોત તો આ ચારે ચાર લોકોને બચાવી શકી હોત.